જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વૈષ્ણવ જન. એક વખત પંડિત મદનમોહન માલવિયાજી અલ્હાબાદના રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા, તો તેમણે રસ્તાની કિનારા ઉપર જોયું તો એક સિથરે હાલ કપડાં પહેરેલી સ્ત્રી સૂતી હતી અને દર્દથી કણસતી હતી. ચારે બાજુ માખીઓ બણબણતી હતી. એ જોઈ તેમના પગ સ્થિર થઈ ગયા. ધીરે ધીરે પેલી સ્ત્રી પાસે જાય છે અને એ સ્ત્રીને ઉઠાડે છે અને કહે છે, બેન, તમને શું થયું છે અને કેમ કણસો છો? આટલું બધું દર્દ તમને કેમ થાય છે? ત્યારે પેલી સ્ત્રીએ પોતાની કોણી ઊંચી કરી. ત્યારે મદન મોહન માલવિયાજીના મોઢામાંથી પણ એ ઉદ્ગાર અને દર્દ ભર્યા એ સીચ નીકળી ગઈ, કારણ કે તેમણે જોયું કે પેલી સ્ત્રીની આખી જ કોણી એ લોહી પરુથી લસપસ હતી અને એમાં માખીઓ બણબણતી હતી. આથી મદન મોહન માલવિયાજી નક્કી કર્યું કે આ સ્ત્રીને મારે હોસ્પિટલ લઈ જઈ એની સારવાર કરવી છે. તરત એ ગાડીને બોલાવે છે. હવે એ ગાડીની અંદર આ બેનને કઈ રીતે બેસાડવા એ તકલીફ હતી. એ સમયે એક યુવાન એ રસ્તા પરથી પસાર થાય છે. મદન મોહન માલવિયાજી ગાડીમાં બેસાડવા પ્રયત્ન કરી રહ્યા હતા. આથી યુવાન દોડીને ત્યાં આવે છે અને કહે છે, ઉભા રહો પંડિતજી, હું પણ તમને મદદ કરું. એ યુવાન હતો. તેમણે પોતાની શક્તિથી એ સ્ત્રીને દુખે નહીં તે રીતે ઉઠાવી લીધી. ઉઠાવી ગાડીની અંદર નિરાતે સુવડાવી દીધી. માલવિયાજીએ પણ તેમને સાથ આપ્યો અને યુવાન કે ચાલો હું પણ તમારી સાથે દવાખાને આવું છું. એ પણ ગાડીની અંદર બેસી જાય છે. બંને દવાખાને પેલી સ્ત્રીને લઈને આવે છે. દવાખાનામાં દાખલ કરે છે. ડૉક્ટર લોહી પરું સાફ કરી અને એ સ્ત્રીને દવા કરે છે. તે સમયે પેલો યુવાન પંડિતજીને કહે છે કે હવે આપ જાઓ, હું અહીં રોકાશ. જ્યારે તેમને સાજા થઈ એની દવા પાટાપિંડી થઈ જાય પછી હું તેમને મૂકી આવીશ. ત્યારે મદન મોહન માલવિયાજી કહે છે કે શાબાશ યુવાન, તું પણ આટલું ઉંમરે આટલું કામ કરે છો તો હું કેમ ન રોકા? હું પણ અહીં જ રોકાશ. મને સેવા કરતો જોઈ તારા હૃદયની અંદર સેવા ભાવના જાગી, આ મોટી વાત છે. હવે આપણે બે અહીં સેવા કરતા આપણને બેયને જોશે ને તો બીજા, ત્રીજા, ચોથા, પાંચમા એ વ્યક્તિના હૃદયમાં પણ સેવા ભાવના જાગૃત થશે અને એ પણ બીજાને મદદ કરશે. આમ માણસ માણસને મદદ કરતો થઈ જશે. તો આવા દીન દુખી જે રસ્તા ઉપર હશે એમને પણ લોકો મદદ કરશે. ત્યારે યુવાન અને મદન મોહન માલવિયાજીની દ્રષ્ટિ ભેગી થઈ અને બંનેના હર્ષાશ્રુ એ આંખમાંથી ખરી પડ્યા અને એ સુંદર મજાની પંક્તિ પંક્તિ તેમના હૃદયની અંદર ઝણઝણી ઉઠી. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાહી જાણે રે. બંને આ પંક્તિને ગણગણાવતા એ સેવાની અંદર લાગી ગયા. આમ દુનિયાની અંદર સૌથી ઊંચી અને સૌથી મોટો જો ધર્મ હોય તો એ સેવા ધર્મ છે.